ભચાઉ બાર એસોસિએશન ચૂંટણીમાં ધનસુખભાઈ બી જોગી વિજેતા થયા.
આજરોજ તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના બે હજાર પચીસની ભચાઉ બાર એસોસિએશનની ચૂંટણી યોજાયેલ, જેનું પરિણામ આવી ગયું છે. કુલ મતદાર ત્રાણું મતોનું હતું, જેમાંથી અઠ્યાસી મતોનું મતદાન થયેલ, જેમાંથી એક મત નોટામાં તેમજ પ્રમુખ પદના ઉમેદવાર ધનસુખભાઈ બી જોગીને ચુમ્માલીસ વોટ મળેલા અને બીજા ઉમેદવાર સ્નેહલભાઈ એચ કેલાને ચાર વોટ મળેલા અને ત્રીજા ઉમેદવાર હરેશભાઈ એચ કાંઠેચાને ઓગણચાલીસ વોટ મળેલા, જેમાં સૌથી વધુ મત મેળવનાર પ્રમુખ પદના ઉમેદવાર શ્રી ધનસુખભાઈ બી જોગીને પાંચ વોટથી વિજેતા જાહેર કરવામાં આવેલ છે તથા ઉપપ્રમુખ તરીકે સાજનભાઈ એમ સામળિયા તથા મંત્રી તરીકે અમરતદાન જી ગઢવી તથા સહમંત્રી તરીકે વિજયભા પી ગઢવી તથા ખજાનચી તરીકે આસિફ એ રાઉમાની અગાઉ જ બિનહરીફ તરીકે વરણી થઈ ગયેલ છે. તે તમામ ઉમેદવારોને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવેલ છે. આ ચૂંટણીમાં સિનિયર એડવોકેટ શ્રીઓ તેમજ જુનિયર એડવોકેટ શ્રીઓએ પોતાનો મતનો ઉપયોગ કરેલ, જેમાં સિનિયર એડવોકેટ શ્રી નવીનભાઈ બી ઠક્કર, શ્રી કિશોરભાઈ જે રાવલ, શ્રી ભરતસિંહ જે વાઘેલા તેમજ શ્રી ભરતભાઈ એન ભટ્ટ, શ્રી હિતેન્દ્રસિંહ બી વાઘેલા, શ્રી નવીનભાઈ એમ મિયોત્રા તેમજ શ્રી ટપુભાઈ એમ રાઠોડ, શ્રી બીજલભાઈ એમ દાફડા, શ્રી રમેશભાઈ એસ પંડ્યા, શ્રી લક્ષ્મણભાઈ કે વરચંદ તેમજ શ્રી સિદ્દીકભાઈ આઈ નારેજા, શ્રી રણછોડભાઈ બી ભટ્ટી, શ્રી વિશાલભાઈ ડી કોટક વગેરે હાજર રહ્યા હતા. અને ચૂંટણીનું તમામ સંચાલન ખૂબ જ સુંદર રીતે મુખ્ય ચૂંટણી અધિકારી નીરુભા બી જાડેજા તથા સહાયક ચૂંટણી અધિકારી અશ્વિન આર ઢીલા અને રમેશજી પરમારે કરેલ હતું. રિપોર્ટ બાય ગની કુંભાર.
મારો પછી મારું નામ જાડે નીરુભાઈ જાડેજા છે. હું અહીંયા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે મેં ફરજ બજાવેલ છે. મારી સાથે સહાયક ચૂંટણી કમિશનર તરીકે અશ્વિનભાઈ ઢીલા અને રમેશભાઈ પરમાર હતા. આજરોજ ભચાઉ બાર એસોસિએશનની ચૂંટણી યોજાયેલ, તેમાં માત્ર પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાયેલ, તેમાં ધનસુખભાઈ બી જોગી એમને પ્રમુખ પદ માટે ચુમ્માલીસ મત મળ્યા. બીજા નંબર ઉપર હરેશભાઈ કાઠેચાને ઓગણચાલીસ મત અને સ્નેહલભાઈ કેલાને ચાર મત મળ્યા છે. ટોટલ મતદાન અમારું ત્રાણુંનું હતું, એમાંથી અઠ્યાસી મત પડ્યા હતા, એમાંથી એક મત છે નોટામાં ગયેલો અને ધનસુખભાઈ જોગી છે એ પાંચ મતે પ્રમુખ પદ માટે વિજેતા જાહેર થયેલ. એમાં અમારા ભચાઉ બારના તમામ એડવોકેટ મિત્રો, સિનિયરો, જુનિયર મિત્રો બધાએ સારો સહકાર આપેલો અને શાંતિપૂર્વક અમારી ચૂંટણી યોજાયેલી.
મારું નામ ધનસુખભાઈ બી જોગી. હું અહીંયા લગભગ ભચાઉમાં પચીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને આ જે ચૂંટણીમાં મેં પ્રમુખ પદ માટે દાવેદારી નોંધાવેલી. મારી સાથે બીજા બે પણ ઉમેદવારો હતા, જેમાં મારો મને ચુમ્માલીસ મત મળતા હું પાંચ મતેથી વિજેતા જાહેર થયેલ. ચૂંટણી કામ ચૂંટણીની કામગીરી નીરુભાભી જાડેજા અને રમેશભાઈ પરમાર તેમજ ભાઈ અશ્વિનભાઈ ઢીલા એ નિભાવેલી, જે સારી કામગીરી કરેલી અને આજનું જે છે એ ચૂંટણીનું કાર્ય પરિપૂર્ણ થયેલ છે. આ માટે તમામ વકીલ મિત્રોનો, સભ્યોનો, તમામનો આભાર માનું છું.